Bagdana Bagdeshwar Mahadev મંદિર ઇતિહાસ, સ્થાપના અને પરંપરા. બગદાણા ગામ પ્રાચીન સમયથી જ શૈવ ઉપાસના કેન્દ્ર રહ્યું છે. અહીં આવેલું બગડેશ્વર મહાદેવ મંદિર લોકમાન્યતા મુજબ સ્વયંભૂ છે, એટલે કે આ લિંગ પ્રકૃતિમાંથી જાતે પ્રગટ થયેલું છે. મંદિર નજીકનું ગંગાજલીય કુંડ અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેના ત્રણ નદીઓમાં સંગમ ત્રિવેણી છે: બગડ નદી, હડમાટાળુ નદી અને અદૃશ્ય સરસ્વતી નદી. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ. યજ્ઞોપવિત સંસ્કાર પછી કે બાલવ રાખીબંધનના દિવસે ઘણા બ્રાહ્મણો અને શ્રદ્ધાળુઓ અહીં આવીને કુંડમાં સ્નાન કરે છે. શ્રાવણ માસ, મહાશિવરાત્રિ અને સોમવતી અમાસે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરવા આવે છે. અહીં રામધૂન, ભજન અને સંકીર્તનની પરંપરા બહુ જ પ્રાચીન છે. બજરંગદાસ બાપા, બાપા સીતારામ સાથેનો સંબંધ. બગદાણું ખાસ કરીને બજરંગદાસ બાપા, બાપા સીતારામના આશ્રમ માટે વિશ્વ પ્રખ્યાત છે. ઓગણીસો એકતાલીસમાં બાપા અહીં આવ્યા ત્યારે આ વિસ્તારનું સૌંદર્ય, મહાદેવ મંદિર અને બગડ નદી જોઈને તેઓને સ્થાયી થવાનો નિર્ણય કર્યો. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી અને ઓગણીસો ઓગણસાઠની અન્ન ક્ષેત્ર શરૂ કર્યું. આજે પણ હજારો યાત્રાળુઓને નિઃશુલ્ક પ્રસાદ મળે છે. બાપાના ઉપદેશનું કેન્દ્ર હતું સીતારામ જપો, ધર્મને માનો, સત્યમાં જીવો. તેમની પૂર્ણતિથિએ દર વર્ષે વિશ્વભરના ભક્તો લાખોની સંખ્યામાં અહીં ભેગા થાય છે. મેળા અને યાત્રાધામ. ગુરુ પૂર્ણિમા, ભાદરવી અમાસ અને બજરંગદાસ બાપાની પૂર્ણતિથિ, આ ત્રણ પ્રસંગોએ વિશાળ મેળા યોજાય છે. આ પ્રસંગોએ બગડેશ્વર મહાદેવનું મહાપૂજન અને ધ્વજારોહણ થાય છે. હજારો સાધુ સંતો, ભક્તો અને યાત્રાળુઓ અહીં ભેગા થઈ ભજન કીર્તનનો આનંદ માણે છે. આજે બગદાણા માત્ર મંદિર નહીં, પરંતુ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ છે. મહાદેવ મંદિર, ગંગાજલીય કુંડ અને બજરંગદાસ બાપાનું આશ્રમ ત્રણે મળી આ સ્થાનને અનોખું આધ્યાત્મિક કેન્દ્ર બનાવે છે. વધુ એવા રહસ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.